મકરપુરા જીઆઈડીસીની કંપનીમાં ગેટ બંધ કરવા ગયેલા કામદારો પર મોટો ગેટ પડતા 60 વર્ષીય વૃદ્ધનું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય કામદારને ગંભીર ઈજાઓ પહોંચી હોય તેમને સારવાર માટે એસએસજીમાં ખસેડાયા હતા. પોલીસે મૃતદેહનું પીએમ કરાવવાની તજવીજ હાથ ધરી છે. મકરપુરા જીઆઈડીસીમાં સ્ટોમિક કંપનીમાં કામ કરતા કામદારો લંચ પડતા ગેટ બંધ કરવા માટે ગયા હતા. તે દરમિયાન અગમ્ય કારણોસર મસમોટો ગેટ આ કર્મચારીઓ પર પડ્યો હતો, જેમાં 60 વર્ષના વૃદ્ધ રણછોડભાઈ સનાભાઈ રાઠોડનું ગંભીર ઈજાઓ થવાના કારણે મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય કામદારને ગંભીર ઈજાઓ પહોંચતા સારવાર માટે એસએસજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પોલીસે દ્વારા મૃતદેહનું પીએમ કરાવવા સાથે આગળની કાર્યવાહી હાથ ધરી છે. કંપનીમાં 60 વર્ષના વૃદ્ધનું મોત નીપજવા સાથે અને કામદારને ઈજાઓ પણ પહોંચી હોય પણ સંચાલકો દ્વારા વળતર ચૂકવવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી રહી છે.